મિત્રો, એક સમયની વાત છે. એક જંગલમાં એક મહાત્મા રહેતા હતા અને એ મહાત્માની ખાસિયત એ હતી કે એ કોઈનું પણ ભવિષ્ય બતાવી શકતા હતા. મોટા મોટા રાજા મહારાજાઓ તેમને માનતા અને તેમના જણાવેલા માર્ગ પર ચાલતા. એ જંગલની વચ્ચોવચ્ચ એક નદી નીકળતી હતી અને એ નદીના કિનારે જ એ મહાત્માની ઝૂંપડી હતી. નદીની બંને બાજુ બે શક્તિશાળી રાજાઓના રાજ્ય હતા અને તે બંને રાજા એ મહાત્માને ખૂબ જ માનતા હતા. કોઈ પણ મોટું કાર્ય કરતા પહેલા તે મહાત્માની સલાહ લેવા માટે જરૂર આવતા. એકવાર એ બંને રાજાઓને કોઈ વાતને લઈને બોલાચાલી થઈ. વાત એટલી વધી ગઈ કે યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. યુદ્ધની તારીખ અને સમય નક્કી થઈ ગયા, પરંતુ જેમ કે બંને રાજાઓનો નિયમ હતો કે કોઈ પણ મોટું કાર્ય કરતા પહેલા મહાત્માની સલાહ જરૂર લેતા, માટે પહેલો રાજા મહાત્મા પાસે ગયો અને કહ્યું કે મેં પડોશી રાજા સાથે યુદ્ધ કરવાનો નિર્ણય કર્યો છે, માટે હું જાણવા માંગુ છું કે યુદ્ધનું પરિણામ કોના ભાગમાં આવશે. મહાત્માએ કહ્યું કે જો તે યુદ્ધ કર્યું તો તારી હાર નક્કી છે અને જીતવાનો કોઈ પણ ઉપાય નથી. પછી એ રાજા બોલે છે કે હવે તલવાર મ્યાનમાંથી નીકળી ગઈ છે અને યુદ્ધ ટાળી શકાય એમ નથી, હવે તો જે થશે એ જોયું જશે. એમ કહી રાજા પોતાના રાજ્યમાં પાછો જાય છે અને સેનાને તનતોડ મહેનત કરવાનું કહે છે. સેનાએ પણ રાજાની આજ્ઞા માની યુદ્ધની તૈયારીઓ ચાલુ કરી દીધી. બીજા દિવસે બીજો રાજા પણ મહાત્માની સલાહ લેવા માટે ગયો અને યુદ્ધના પરિણામ વિશે પૂછ્યું. મહાત્માએ કહ્યું કે નિસંદેહ જીત તારી જ થશે, પેલા રાજા પાસે તને હરાવવાનો કોઈ પણ ઉપાય નથી. એ મહાત્માની વાત સાંભળી રાજા ખૂબ જ ખુશ થયો અને પોતાના રાજ્યમાં જઈ પોતાની સેનાને ખુશખબર સંભળાવ્યા. જીતના સમાચાર સાંભળી રાજાના સૈનિકો પણ ખુશ થયા અને યુદ્ધની તૈયારીઓમાં લાગી ગયા. સમય વીતતો ગયો અને યુદ્ધનો દિવસ આવી ગયો. બંને સેનાઓ સામસામે ટકરાણી અને જોત જોતામાં પહેલા રાજાની સેનાએ બીજા રાજાની સેનાનો ખાત્મો બોલાવ્યો અને અંતે બીજો રાજા હારી ગયો અને પહેલો રાજા યુદ્ધ જીતી ગયો, જેને મહાત્માએ કહ્યું હતું કે તેની હાર નક્કી છે. યુદ્ધ જીતી ગયા બાદ રાજા મહાત્મા પાસે ગયો અને કહ્યું કે તમે તો કહ્યું હતું કે હું યુદ્ધ હારી જઈશ, પરંતુ હું તો જીતી ગયો. આખરે તમારી ભવિષ્યવાણી ખોટી કઈ રીતે સાબિત થઈ? મહાત્માએ કહ્યું કે મેં તો તને એ જ કહ્યું હતું જે તારા ભાગ્યમાં લખ્યું હતું, પરંતુ તે તારા કર્મ દ્વારા તારા ભાગ્યને બદલી નાખ્યું. તારી જીતનું કારણ એ છે કે તે તારા ભાગ્યથી વધારે તારા કર્મને મહત્વ આપ્યું. જ્યારે હારી ગયેલા રાજાએ પોતાનું બધું જ પોતાના ભાગ્યના ભરોસે મૂકી દીધું હતું. તેણે કર્મ કરતા ભાગ્યને વધારે મહત્વ આપ્યું, જેના પરિણામે તું યુદ્ધ જીતી ગયો અને એ તારો બંધક બની ગયો. મિત્રો, એ વાત સત્ય છે કે બધું જ આપણા હાથમાં નથી હોતું, પરંતુ એ પણ સત્ય છે કે ઘણું બધું એવું છે જે આપણા હાથમાં હોય છે, પરંતુ આપણે તેને પણ ભાગ્યના ભરોસે મૂકી દઈએ છીએ. જેમ કે આપણને ખબર છે કે તંદુરસ્ત કઈ રીતે રહી શકાય, છતાં આપણે ટાઈમ નથી એવું બહાનું કરી આપણે અંદર બીમારીઓ પાળતા રહીએ છીએ અને જ્યારે આપણને કોઈ ગંભીર બીમારી થઈ જાય છે પછી આપણે ભાગ્યને દોષ આપીએ છીએ. દોસ્તો, આજે આપણને જે કોઈ તકલીફો છે તે આપણી જૂની ભૂલોના કારણે જ છે અને ભવિષ્યમાં આપણે એ તકલીફોમાંથી બહાર નીકળીશું તો એ માત્ર આજે કરેલા સારા કર્મોને કારણે જ નીકળીશું.
જો આજે આપણે કંઈ નહીં કરીએ તો પણ કંઈક તો થવાનું જ છે, જેને આપણે ભાગ્ય કહીએ છીએ. પરંતુ જો આજે તમે તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને કંઈક કરશો તો એ તમારું કર્મ બનશે. તો હવે નક્કી તમારે કરવાનું છે કે તમારે કંઈક કરવું છે કે પછી ભાગ્યના ભરોસે બેસી રહેવું છે. મિત્રો, એ જરૂર નથી કે આપણું ભાગ્ય પહેલાંથી લખાયું છે કે નહીં. જરૂરી એ છે કે ક્યાંક આપણે એ બધું તો ભાગ્યના ભરોસે નથી છોડી રહ્યા ને, જેને કદાચ આપણે બદલી પણ શકીએ છીએ. તમારું શું કહેવું છે કોમેન્ટ કરી જરૂરથી જણાવો તથા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલશો. મળીએ ફરી એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને જીવનમાં આગળ વધતા રહો.